અંધારામાં છાયા, ઘટપણમાં કાયા અને અંત સમયે માયા સાથ મૂકી દેતી હોય છે. જે ઘરમાં મા બાપ હસતા હોય એ ઘરમાં ભગવાન વસતા હોય. સવાર પડતા જ જે ઘરમાં દીકરીના દર્શન થાય તેવા લોકોને મંદિરમાં જવાની જરૂર નથી. બાપ વગર વ્યવહારો અને મા વગર તહેવારો અધૂરા જ લાગે છે. કોઈના પર વધારે પડતો વિશ્વાસ કરવો એ આપણા માટે હાનિકારક હોય છે. દુનિયામાં બધું જ થઈ શકે છે, બસ ભગવાન પર ભરોસો રાખો. કોઈ પણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ હોય ત્યારે ઈશ્વર હંમેશા તમારી સાથે જ હોય છે. કોણ કહે છે કે માનવ થવામાં જ ભલાઈ છે? મળતા હોય જો શ્રી રામ તો વાનર થવામાં પણ ભલાઈ છે. પ્રેમ કરવાનું તમારા હાથમાં રાખો, વેર લેવાનું કુદરત પર છોડી દો. જે દાન કરી શકે એ જ ધનના સાચા માલિક છે, બાકી બધા તો ધનના ચોકીદાર હોય છે. સાહેબ, મનમાં રાખીને જીવશો તો મન ભરીને જીવી નહીં શકો. યાદ રાખજો, જેટલું તમે ઓછું બોલશો એટલી જ તમારા શબ્દોની કિંમત વધુ થશે. ભલે લાખ રૂપિયાની ઘડિયાળ તમારા હાથમાં હોય, પણ સમય તો ઈશ્વરના હાથમાં જ છે. જે જતું રહ્યું એ પાછું આવવાનું નથી અને જે આપણું છે એ ક્યારેય જવાનું નથી. એમના જીવનમાં ક્યારેય અંધારું ના થાય જેમના દિવસની શરૂઆત મહાદેવના નામથી થાય. પોતાના મા બાપની ગુલામી કરતો માણસ આખી દુનિયાનો બેતાજ બાદશાહ હોય છે. માણસનું અડધું સૌંદર્ય તેની જીભમાં હોય છે. સંસ્કાર જ અપરાધ રોકી શકે છે, દુનિયાની કોઈ સરકાર નહીં. સારા પુસ્તકો અને સાચા લોકોને દરેક માણસ સમજી નથી શકતો. જિંદગીમાં એક એવો સમય જરૂર આવે છે જ્યારે વ્યક્તિએ નક્કી કરવાનું હોય છે કે પાનું ફેરવવું કે ચોપડી જ બંધ કરવાની છે. આ સમયે વિરોધપૂર્ણ લીધેલા નિર્ણયો પર જિંદગીની આગલી સફરનો આધાર હોય છે. પોઝિટિવ વિચાર કરનારને કોઈ ઝેર મારી ના શકે અને નેગેટિવ વિચાર કરનારને કોઈ દવા બચાવી ના શકે. તમારા નસીબનું તમને આપી જ દે છે ભગવાન, વળી ક્યાં કોઈ આધાર કાર્ડ માંગે છે? મહા મહેનતે જ્યારે તમે સફળ થશો ત્યારે લોકો તમારી સફળતાને કિસ્મત કહેશે. જો વ્યક્તિ શિક્ષા પહેલાં સંસ્કાર, વેપાર પહેલાં વ્યવહાર અને ભગવાન પહેલાં માતા પિતાને જાણી લે તો એના જીવનમાં ક્યારેય કોઈ તકલીફ નહીં આવે. કપડાં સારા હશે તો માણસો લાઈક કરશે, પણ વ્યક્તિત્વ સારું હશે તો માણસ ફોલો પણ કરશે. પહેલા અને છેલ્લા શ્વાસની વચ્ચે માણસે જે કામ કર્યા હોય તેના પરથી નક્કી થાય છે કે માણસ મૃત્યુ પછી પણ બીજા કેટલા વર્ષ જીવશે. છેતરાયેલા અને ઘડાયેલા માણસો કોઈ પણ જગ્યાએ કોઈ દિવસ પાછા નથી પડતા. તમે કોઈને છેતરવામાં સફળ થાવ તો તે વ્યક્તિ મૂર્ખ છે એમ ના સમજવું, એમ સમજવું કે તમારી લાયકાત કરતાં વધારે વિશ્વાસ એને તમારા પર મૂક્યો હતો.
દરેક વ્યક્તિને જીવનમાં એક વાતનો અનુભવ થાય જ છે કે લાગણી ખોટી નથી, પણ ખોટી જગ્યાએ હતી. વ્યક્તિ પોતાની આદતોનો ગુલામ હોય છે, તેથી તમારી આદતો સમજી વિચારીને બનાવો. સાપના દાંતમાં, વીછીના ડંખમાં અને માણસના મનમાં કેટલું ઝેર ભરેલું છે એ બતાવવું બહુ મુશ્કેલ છે. ગજબ નજારો છે આ દુનિયાનો, બધું ભેગું કરે છે ફક્ત ખાલી હાથ જવા માટે. પોતાના મતલબ સિવાય તમને કોઈ બોલાવશે પણ નહીં. યાદ રાખજો, જ્યારે ઝાડ સુકાઈ જાય ત્યારે પક્ષી પણ એનું રહેઠાણ બદલી નાખે છે.